ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ. જય હિન્દ, ભારત માતા કી જય.
હું આજે સ્વામી વિવેકાનંદ બન્યો છું. મારા વહાલા બાળ મિત્રો, મારા વહાલા બાળ મિત્રો, ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ ન થાય તે ત્યાં સુધી મંડ્યા રહો.
मेरा नाम रानी लक्ष्मीबाई है। मैं झांसी की रानी हूँ। मेरा जन्म अठारह सौ अट्ठाईस में हुआ था। मैंने समाज के लिए अठारह सौ सत्तावन में संग्रह में भाग लिया था। मेरा पुत्र का नाम दामोदर राव है। जय हिंद, भारत माता की जय।
मेरा नाम इंदिरा गांधी है। मेरा जन्म उन्नीस नवंबर उन्नीस सौ सत्रह में हुआ था।
કથકલી નૃત્ય સૌથી પ્રસિદ્ધ છે. કેરળમાં ઓણમ અને વિશુ જેવા તહેવારો ઉજવાય છે. કેરળની મુખ્ય ભાષા મલયાલમ છે. કેરળનું જૂનું નામ કેરલમ હતું. કેરળમાં કુલ ચૌદ ચૌદ જિલ્લા છે. હાઉસ બોટ બોટ કેરળના મસાલા, અરુણિમા દર્પણ વગેરે કેરળની પ્રખ્યાત પ્રખ્યાત વસ્તુઓ છે. કેરળ કેરળ એક નવેમ્બર ઓગણીસો ને પાસઠમાં સ્વતંત્ર થયું હતું અને કેરળનું બીજું નામ માલાબાર પણ છે.
આજે વિવિધતામાં એકતા અંતર્ગત વેશભૂષામાં આજે હું બંગાળી બની છું. એક બંગાળ એક પશ્ચિમ ભારતમાં આવેલું રાજ્ય છે. બંગાળમાં હિન્દી અને બંગાળી ભાષા બોલવામાં આવે છે. બંગાળમાં મશરૂમ, પરવળ, પર્પલ કોબી, ચોખા અને મેંદો જેવા ખોરાક લેવામાં આવે છે. બંગાળ બંગાળ રાજ્યમાં દુર્ગા માને વધુમાં વધુ પૂજવામાં આવે છે. બંગાળમાં દુર્ગા માની સાથે સાથે કૃષ્ણ ભગવાનનું પણ એટલું જ મહત્ત્વ છે અને બંગાળમાં કંકુનું મહત્ત્વ વધારે હોય છે.